નવસારીના વાસી બોરસીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં નવસારી સહિત સુરત, dang અને વલસાડના આશરે એક લાખ જેટલા લોકો આવવાની સંભાવના વર્તાઈ રહી છે. જોકે સભામાં આવનાર લોકો માટે તંત્રએ ફૂડ પેકેટની વ્યવસ્થા કરી છે. કાર્યક્રમમાં દરેક વ્યક્તિને સવારે એક અને બપોરે એક એમ બે ફૂડ પેકેટ આપવામાં આવશે, જેમાં સવારના ફૂડ પેકેટમાં પાંચ નંગ થેપલા, દસ ગ્રામ કેરીનું અથાણું, પચાસ ગ્રામ મોહનથાળ, બે પેકેટ પાર્લેજી બિસ્કીટ અને એક પાણીની બોટલ આપવામાં આવશે. જ્યારે બપોરના ફૂડ પેકેટમાં પચાસ ગ્રામ તીખા ગાંઠિયા, પચાસ ગ્રામ સુખડી, પચાસ ગ્રામ ફૂલવડી, એક પેકેટ પાર્લેજી બિસ્કીટ અને એક પાણીની બોટલ અપાશે. ત્યારે આમ સભામાં આવતા સમય અને જતા સમયે લોકોને ફૂડ પેકેટની સુવિધા પૂરી પડાશે. બંને સમય થઈને આશરે એક પોઈન્ટ પાંચ લાખ ફૂડ પેકેટ બનાવવાની કામગીરી આરંભી દેવામાં આવી છે, જેમાં નવસારીના શંકર પાર્ટી પ્લોટ અને સામાપોરમાં થેપલા તથા મોહનથાળ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. અને ફૂડ પેકેટ બનાવવાની કામગીરીમાં જ્યાં એક તરફ બહેનો થેપલા વણીને બનાવી રહી છે, ત્યારે બીજી તરફ સમય ઓછો હોય અને કામગીરી વધુ હોય મશીનની પણ મદદ લેવાઈ રહી છે. આ મશીનમાં થેપલાનો લોટ નાખવામાં આવે અને બીજી તરફ વણાયેલા થેપલા વણીને બહાર આવે છે. આ ફૂડ બનાવવા અને તેને પેક કરવાની કામગીરીમાં ફૂડ વિભાગના અધિકારીઓ ઇન્સ્પેક્શન કરશે અને આપવા પહેલા પણ તેની તપાસ કરવામાં આવશે.
પીએમ મિત્ર પાર્ક માટેનું નિર્માણનું કાર્ય તારીખ બાવીસમી ફેબ્રુઆરીએ માનનીય વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે કરવાનું હોય, તેઓ ચાર કલાકે બાવીસ તારીખ ફેબ્રુઆરી વાસી બોરસી જલાલપોર તાલુકામાં આવી રહ્યા છે. ત્યારે નવસારી જિલ્લાની પ્રજાજનો એમના તરફથી વિચારો જે પ્રગટ કરે તે સાંભળવા માટે ત્યાં સભા સ્થળ પર આવનાર હોય તો આ જનમેદનીને લાવવા માટે જુદી જુદી એ સુવિધાઓ એમની માટે ઉપલબ્ધ કરાવી છે. પંચોતેર હજાર જેટલા જુદા જુદા પ્રજાજનો વિવિધ તાલુકામાંથી આવનાર હોય તેમની માટે સવાર અને સાંજના બે ફૂડ પેકેટો તૈયાર કરવામાં આવેલ છે, જેમાં ફૂડ પેકેટમાં અથાણું, થેપલા, મોહનથાળ અને પાણીની બોટલો આપવામાં આવશે અને બિસ્કિટના પેકેટો આપવામાં આવશે. સાંજના જ્યારે પરત થતા હશે ત્યારે તેમને તીખા ગાંઠિયા, ફુલવડી, સુખડી અને પાર્લેના પાર્લેજીના બિસ્કિટનું પેકેટ આપવામાં આવશે, પાણીની બોટલો આપવામાં આવશે. તેમની માટે દરેક તાલુકામાં બસ અને પ્રશાસન તરફથી એક રૂટ સુપરવાઇઝર રહેશે. તેમની પાર્કિંગ માટેની અદ્યતન સુવિધા છે અને પાર્કિંગ સ્થળેથી સ્વયંસેવકો એમને સભા મંડળ સભા સ્થળ તરફ લઈ જશે. એકંદરે આ કાર્યક્રમ ચાર વાગે શરૂ, માનનીય વડાપ્રધાનશ્રીનો ચાર વાગે શરૂ થઈ અને અંદાજે સવા પાંચ સાડા પાંચ વાગે પૂરો થશે. એ પહેલાં જે પ્રજાજનો આવી આવી ગયેલ હોય તેમની માટે સાંસ્કૃતિક કાર્યક્રમ માટેના વિવિધ દેશભક્તિના ગીતો અને ડાયરા જેવો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે કે જે બસો મારફત જે પ્રજાજનો આવે તેને માનનીય વડાપ્રધાન આવે ત્યાં સુધી સાંસ્કૃતિક કાર્યક્રમનો લાભો લઈ શકે. એકંદરે લોકોની સુખાકારી અને સુવિધા માટે જિલ્લા વહીવટીતંત્ર સજ્જ છે.